હવે આપણે વાત કરીએ આજના દિન વિશેષની વાત કરીએ, વાત કરીએ રાશિ મંડળની. મેષ રાશિ, અલય અક્ષર મેષ રાશિના જાતકોના અક્ષર છે. તો મેષ રાશિનો સ્વામી છે મંગળ. રાશિ મંડળની આ પ્રથમ રાશિ છે. મિત્રો, ખાવા પીવામાં થોડી આજના દિવસ માટે કાળજી રાખવી પડશે. સ્વજનો દ્વારા નિરાશા મળે તેવી સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. ખર્ચની બાબતમાં થોડું સંભાળીને કામકાજ કરવું એ પણ જરૂરી છે. આજે ખાસ કરી વેપારી કામકાજમાં, વેપારી લોકોને વેપારના કામકાજમાં થોડું જો સાચવીને કામકાજ કરે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. આજના યોગો આવા કંઈક દેખાઈ રહ્યા છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર જેના બબવ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરવામાં આવે તો ધંધાની અંદર એક આવકના નવા યોગ ઊભા થાય, આવકના નવા દ્વાર ખુલે તેવા દેખાઈ રહ્યા છે કામકાજ. આવકનું પ્રમાણ પણ વધી શકે છે. કામકાજમાં ફાયદો થાય, મન પ્રસન્ન રહેશે. કોઈ પણ સારા સમાચાર આજના દિવસ માટે મળે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. હરીફાઈવાળા કોઈ પણ પ્રકારના કામકાજ જો આજના દિવસ માટે કરવાના હોય તો હરીફાઈવાળા કામકાજમાં ખૂબ જ સારી સફળતા આજના દિવસ માટે દેખાય એવા વૃષભ રાશિના જાતકોના યોગ દેખાઈ રહ્યા છે. મિથુન રાશિ, કચ્છ અને ઘ જેના અક્ષર છે તો મિથુન રાશિવાળા જાતકોની જો વાત કરવામાં આવે તો આજના દિવસે મિથુન રાશિવાળા જાતકોને થોડીક માનસિક બેચેની અનુભવાશે. મતલબ કે મનથી થોડું માંદું ન પડાય, ધ્યાન રાખજો. કામ તો આજે કર્યું છે, કદાચ સફળતા મળે ન મળે, આવતીકાલે મળશે, પણ મન માંદું ન રહે એના માટે ખાસ ધ્યાનમાં રાખજો. રોકાણ માટે તો સમય થોડોક સાચવવા જેવો તો ખરો. જીવન સાથીનો સહયોગ તમારા માટે ખૂબ જ આજે શ્રેષ્ઠ રહેશે. મહેનતના પ્રમાણમાં કદાચ ફળ થોડું ઓછું મળે આવી શક્યતાઓ પણ મિથુન રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહી છે. જય ગણેશ. મિત્રો, કર્ક રાશિની વાત કરીએ તો ડ અને હ જેના અક્ષર છે એવા કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? કોઈ પણ વિકાસના કાર્યમાં એક સારી ગતિ મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. આજે કોઈ પણ નજીકના મિત્રોનો સહયોગ પણ આજના દિવસ માટે જો સારો મળશે તો તમારું કાર્ય આગળ વધી શકશે. ધંધાકીય ક્ષેત્રમાં તો આવકના નવા યોગ દેખાઈ જ રહ્યા છે. કરેલા કાર્યમાં ચોક્કસ એક સારી સફળતાની પ્રાપ્તિ થાય. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાય છે. સિંહ રાશિ, મોનેટો જેના અક્ષર જેવા સિંહ રાશિવાળા જાતકોને આર્થિક સ્થિતિમાં સારો સુધારો જોવા મળશે. પારિવારિક સંબંધોમાં ખૂબ જ સારા લાભની શક્યતાઓ દેખાય છે. સંતાન પરિવારનો સહયોગ પણ સારો મળશે. આજે મિત્રો સાથે મતભેદ રહે તેવી શક્યતાઓ દેખાય છે. સાચવીને કામકાજ કરજો. કન્યા રાશિ, પ, ઠ અને ણ જેના અક્ષર છે. કન્યા રાશિના જાતકો માટે વિરોધીઓ દ્વારા થોડી પરેશાની રહે તેવી શક્યતાઓ દેખાય છે. કામકાજમાં તો સામાન્ય વૃદ્ધિના યોગ બની રહ્યા છે. ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં આજના દિવસ માટે સારો વધારો થાય. રોકાયેલા કાર્યમાં એક સારી પ્રગતિના યોગ પણ બની રહ્યા છે. એકંદરે આજનો દિવસ તમારા માટે કન્યા રાશિના જાતકોનો આ પ્રમાણે રહેશે. રાશિ મંડળની વાત કરીએ તો તુલા રાશિની વાત કરીએ, ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકો માટે આજે નવા કરારોમાં વ્યયની સંભાવનાઓ દેખાય. મતલબ કોઈ પણ નવું કામકાજ કરવાનું હોય થોડું ધ્યાન રાખીને કામકાજ કરજો. કોઈ પણ પ્રકારની ઉધારીથી આજના દિવસ માટે સાચવીને કામકાજ કરવું પડશે. એનો મતલબ એવો થાય કે લેવડ દેવડમાં જેટલી કાળજી રાખશો એટલી સારી સફળતા તમને પ્રાપ્ત થશે. જેટલી મહેનત કરશો એ મહેનતના પ્રમાણમાં સારું ફળ મળે તેવી સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. મહેનતના પ્રમાણમાં સારું ફળ મળશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોના. મિત્રો, વૃશ્ચિક રાશિવાળા જાતકો શેર બજાર અથવા આવા કોઈ કામકાજ કરતા હોય તો સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. વ્યવસાયમાં પણ કોઈ નવા અને સારા કોન્ટ્રાક્ટ મળે. વ્યવસાયની સાથે સાથે યાત્રા પ્રવાસના પણ સારા યોગ દેખાઈ રહ્યા છે. પારિવારિક સમસ્યાઓ કદાચ આજના દિવસ માટે થોડી રહેશે. પરિવારની સમસ્યાઓને ઉકેલવા માટે પણ જેટલા વધારે સારા પ્રયત્ન કરશો એટલી સારી સફળતા તમને પ્રાપ્ત થશે. હવે ધન રાશિની વાત કરીએ. ભ, ધ, ફ અને ઢ આ ધન રાશિના અક્ષરો છે. ધંધો કરવો છે તો ધંધાકીય બાબતોની અંદર કોઈ નવી અને સારી તકો મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. એનો મતલબ એવો થાય કે આજનો દિવસ આપના માટે અનુકૂળ દિવસ છે. જે કંઈ સારું કામકાજ કરશો એમાં સારો લાભ થવાનો છે. સાથે સાથે સારા કામકાજની કદર થાય એવા પણ યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. એક જ વસ્તુ ધ્યાન રાખવાનું છે, શત્રુ પક્ષ દ્વારા થોડીક સાવધાની રાખશો તો આજનો દિવસ તમારા માટે મંગલમય બની જશે. જય ગણેશ. હવે રાશિ મંડળની વાત કરીએ આગળ તો મકર રાશિ. ખ અને જ જેના અક્ષર છે તો મકર રાશિવાળા જાતકો માટે આજે પ્રેમ પ્રસંગોની અંદર એક સારો ઉત્સાહ આજના દિવસ માટે દેખાશે. ઘર, મકાન, મિલકતનું સારું સુખ આજના દિવસ માટે દેખાઈ રહ્યું છે. નોકરિયાત વર્ગને થોડો ખર્ચ વધી શકે છે આજના દિવસ માટે. અવરોધ ગમે એટલા રહે અને છતાંય સફળતા તમને મળશે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ દેખાય છે. કુંભ રાશિ. ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે લેવડ દેવડમાં ધોખાઘડીથી બચીને કામકાજ કરવું પડશે મિત્રો. જીવનસાથીનો સહકાર થોડો ઓછો મળે. નોકરિયાત વર્ગને કામકાજમાં એક સારી અને ઉજળી તકો મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. જૂની સમસ્યાઓમાં એક સારું સમાધાન મળશે આજના દિવસ માટે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ દેખાઈ રહ્યો છે. છેલ્લી રાશિની વાત કરીએ તો મીન રાશિ. દ, ચ, જ અને થ જેના અક્ષર છે એવા જાતકો માટે માનસિક શાંતિનો અનુભવ થાય આજના દિવસ માટે. પરિવારથી કદાચ દૂર રહેવાના યોગ પણ બની રહ્યા છે. ગુસ્સો, અકારણ ક્રોધ ઉપર થોડો કાબુ રાખજો, એના કારણે વધારે સારી સફળતા મળશે. ધન પ્રાપ્તિ માટે ઉત્તમ અવસર પ્રાપ્ત થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે મીન રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે. જય ગણેશ. જેની આજે જન્મ તારીખ છે, જેની આજે મેરેજ એનિવર્સરી કહેતા લગ્ન તિથિ છે, શુભત્વને આપવાવાળી વાત અને શુભત્વને આપવાવાળો સમય શું સંકેત કરી રહ્યો છે આપણને એની પણ વાત કરીએ નાનકડા વિરામ બાદ.